દાહોદ ગલાલીયાવાડ ખાતે મારામારી થતાં ત્રણ ઇસમો વિરુદ્ધ ગુનો નોંધાયો. આ તારીખ ત્રણ આઠ બે હજાર પચીસ રવિવારના રોજ સાંજે સાત કલાકે Dahod B division police station મથકે ફરિયાદ નોંધાવા પામી હતી, જેમાં ફરિયાદી જેઓ કે પોતાના માસી માસીના ખેતર ગલાલીયાવાડ ખાતે હતા અને તે દરમિયાન આ કામના ત્રણ આરોપીઓ આવી અને કહેવા લાગેલ કે આ જમીન અમોએ વેચાણ આપેલ છે અને અમો સામાન લઈ જવાના છે, તમો કહેનાર કોણ, તેમ કહેતા સાહેદ લાલાભાઈ તેમને જણાવેલ કે આ જમીનના રોડ બાબતે કોર્ટમાં સ્ટે ચાલે છે, જેથી તમો અહીંથી સામાન કે વાહન ન લઈ જાઓ, તેમ કહેતા આ કામના જે ઈસમ છે તે એકદમ દોડી આવી અને તેના હાથમાંનો છૂટો પથ્થર ફરિયાદીને મારી સાધારણ ઈજા કરી હતી. તે બાદ અન્ય ઈસમ તેના હાથમાંથી કુહાડીની લાકડી કપાળમાં તેમજ મોઢાના ભાગે મારી અને ઈજાઓ કરેલ હતી અને ત્યારબાદ અન્ય એક ઈસમ આવી અને ફરિયાદીને છૂટો પથ્થર મારી કમરના ભાગે, પાછળના ભાગે ઈજાઓ કરી હતી. જે સંદર્ભે ફરિયાદી તથા સાહેદ ખેતરમાં જતા રહેલા હતા અને જે સંદર્ભે ત્રણેય ઈસમોએ હવે પછી અહીંથી આવશો તો જાનથી મારી નાખીશું તેવી ધમકીઓ પણ આપી હતી. જોકે બનાવ સંદર્ભે Dahod B division police station મથકે જાણ કરાતા પોલીસ દ્વારા ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરવામાં આવી છે.